ગાંધીધામ ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટા ભાગના સમાધાનકારી કેસો મૂકવામાં આવ્યા હતા, જેનું સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. પાર્ટી જજ અને બાર એસોસિએશનના સભ્યોની કુનેહને કારણે આ લોક અદાલતમાં મોટા ભાગના કેસના સમાધાનો થયા હતા. ગાંધીધામથી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ કોર્ટ મધ્યે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં બાર એસોસિએશનના તમામ સભ્યો, પદાધિકારીઓ ખાસ હાજર રહ્યા, જેમાં પ્રમુખ ડીપી જોશી, મંત્રી મયુરધ્વજ ખાંડેકા, યાકુબભાઈ થારાણી, કાનજીભાઈ ફફલ, હરપાલસિંહ ઝાલા, હિમાંશુ ધનવાણી, સિમર સિમરનબેન સેનોજા તેમજ ન્યાયાધીશ સાહેબો પણ ખાસ હાજર રહ્યા હતા. મોટા ભાગના કેસો મૂકવામાં આવ્યા હતા, જેનું સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે એમએસીપી, લેબરના અકસ્માતના કેસો, દારૂ પીવાના કેસો, જુગારધારાના કેસો, જીપી એક્ટ એકસો પાંત્રીસના કેસો, વાહન ચલાવવાના ટ્રાફિકના કેસો, મોટાભાગના કેસો બેંકના કેસો મૂકવામાં આવ્યા હતા, જેમાં જજ સાહેબ અને બાર એસોસિએશન અને ગ્રાહકો દ્વારા આપસમાં સમજૂતી કરીને મોટા ભાગના કેસનું સમાધાન કરવામાં આવ્યું હતું, સુખદ કેસનું સમાધાન કરવામાં આવ્યું હતું અને આ લોક અદાલત સંપૂર્ણપણે સફળ રહેવા પામી હતી.
ફુફલ, અ, ગાંધીધામ બાર એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ. આજરોજ જે ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતનું આયોજન મુખ્યત્વે લોકોને ન્યાય મળી રહે, લોકોની અ, જે તકલીફો છે, લોકોને જે કાયદામાં જે તકલીફો થાય છે, કેટલીક વાર કેટલા ગુનાઓ હોય છે જેમાં ગુનાઓ કબૂલ કરી અને પૂર્ણ કરવામાં આવે તે માટે અ, નામદારશ્રીઓ જે આજના રોજ અ, જે કેસો રાખેલ છે એ કેસોનું નિકાલ આજની તારીખમાં લોકો માટે અને લોકો દ્વારા લોકો માટે કરવામાં આવે છે અને આ કબૂલાત તો થવાથી આજરોજ કેસનો નિકાલ થઈ જશે. આવા ઘણા બધા કેસોનો આજે નિકાલ થશે અને બહોળી સંખ્યામાં પબ્લિક પણ અ, જોવા મળી રહી છે. આ જે અ, પ્રક્રિયા છે એ લોકોની અ, જે તકલીફો છે એને નિવારવા માટે લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. આજરોજ જે લોક અદાલતનું આયોજન છે એના મુખ્ય ઉદ્દેશ્ય લોકોને અ, મુખ્યત્વે કાયદામાં ન્યાય મળી રહે એ માટે લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે.